અમે બાજરીના રોટલા લીધા છે, તો આપણે એને આ રીતે ભૂક્કો અથવા તો આપણે થોડા નાના નાના ટુકડા ક્રશ કરી લેવાના. આ રીતે આપણે બચેલા રોટલા હોય ને એ પણ લઈ શકાય છે અને ગરમ બનાવી અને પણ લઈ શકો છો. તાજે તાજા તમને ભાવતો હોય તો આ રીતે તમે કરી શકો છો, નહીંતર બચેલા રોટલાનો હોય એ પણ કરી શકો છો. અને શિયાળાની સિઝનમાં તો બાજરાની રેસીપી તો બધાને બહુ જ ભાવે છે. આ રીતે આપણે હજી થોડી વાર ઠંડા થાય ને ત્યારે આપણે પાછા ચોળી લઈશું. અત્યારે ગરમ થોડુંક છે ને એટલે ચોળાતું નથી. આપણે હવે થોડું ઠંડુ થઈ ગયું છે તો આપણે વધારે પડતો ચોળી લીધો છે આ રીતે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આ પેન છે એમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે રાઈ જીરું નાખીશું આપણે. રાઈ આપણે હમાય એટલે કે થોડીક વધારે નાખવાની, એટલે સારું લાગે છે આપણને ખાવામાં. અને થોડ સૂકી મેથી નાખીશું આપણે, એ પણ સરસ લાગે છે બાજરીના રોટલાના વઘારમાં. હવે આપણે હિંગ નાખીશું અને કરી પત્તા નાખીશું અને હળદર નાખીશું. હળદર ન નાખી હોય તો તમે એવોઈડ કરી શકો છો. હવે આપણે જે રોટલાનો ભૂકો કર્યો હતો ને એ નાખીશું. રાઈ પહેલાં તતડી જવા દઈએ થોડી. હવે આપણે રોટલાનો ભૂકો નાખી દઈએ. હવે બધું મિક્સ કરી લઈએ.
આપણને રોટલો ભાવતો ન હોય ને તો આ રીતે વઘાર કરીને રોટલો ખાવ ને તો ખૂબ સારો લાગે છે. તમે શાક પણ બનાવવાની જરૂર ના રહે. આ તમે આમાં ઉપરથી દહીં નાખી શકો છો અથવા તો ચા જોડે પણ ખાઈ શકો છો. આ તમે શાક ન બનાવો તો ચાલે, તમે આને દહીં ઉપરથી નાખી અને ખાઈ શકો છો અથવા તો ચા જોડે પણ ખાઈ શકો છો. ને આપણે હવે થોડું મીઠું નાખીશું, કારણ કે ઓલરેડી આપણા રોટલામાં પણ મીઠું હોય છે. આપણે હવે લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું નાખીશું. તમે લીલું મરચું પણ નાખી શકો. તો આપણો બાજરીના રોટલાનો નવો નાસ્તો બનીને તૈયાર છે. આ રીતે તમે પણ કરજો. સવારમાં પણ ખાઈ શકો, સાંજે નાસ્તામાં પણ ખાઈ શકો છો. હવે આપણે ગેસ બંધ કરીશું. હવે આપણે સર્વ કરીશું. હવે ધાણાથી ગાર્નિશ કરીશું.
તો આપણે વઘારેલો બાજરીનો રોટલો તૈયાર છે. તો તમે આ રીતે બનાવજો. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. તો હવે અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે.